હવે સમય વિશેષ થઈ રહ્યો છે એટલે વિશેષ વિસ્તાર ન કરતા ચતુર્ભુજદાસજીનો એક પ્રસંગ લઈ પછી આપણે આપણા સત્રને પૂર્ણ કરશું. ચતુર્ભુજદાસજી કુંભનદાસજીના સુપુત્ર, વિશાલ સખાનું પ્રાગટ્ય અને સખીમાં વિમલા સખી. કુંભનદાસજીને પાંચ દીકરા, એક કૃષ્ણદાસ. આટલી સંતતિ હતી છતાં પણ કુંભનદાસજી ઉદાસ ઉદાસ રહેતા. તો શ્રીનાથજીએ પૂછ્યું કે તું ક્યોં ઉદાસ રહેતે હે કુંભના? શ્રીનાથજી પ્રેમથી કુંભનદાસજીને શું કહેતા ખબર છે? કુંભના તું ક્યોં ઉદાસ રહેતે? કેટલું પ્યાર, પ્રેમ કેટલો છે વૈષ્ણવ જુઓ, આપણા ઠાકુરજી પ્રેમાળ કેટલા છે. તો કુંભનદાસજીએ કહ્યું કે મેરે સંતતિ તો ઇતની હે પર સત્સંગ કરાવે એસી સંતતિ નાહી. તો કે સત્સંગ કો ફલ મેં સામને તો હું હું સત્સંગનો ફલ જ તો છું, તારાથી વાત કરું છું. કે સો તો સાચ કે આપ હો, પર આપની લીલા, આપના ગુણગાનો એ ભગવદીના મુખથી સિદ્ધ થાય. એટલે એક પુત્ર એવો જોઈએ છે કે જેના સાથે હું આપની વાતચીત કરી શકું. જોજો, એક તમને સાવ લૌકિક દાખલો દઉં. લૌકિકમાં કોઈને કોઈનાથી પ્રેમ થાય ને તો એના લક્ષણોમાં એક લક્ષણ બતાવ્યો છે કે જે આપ જેને આપણે પ્રેમ કરતા હોઈએ એનું કોઈ નામ લઈએ ને તો એ આપણા કાન દોડે તરત. એની કોઈ ચર્ચા કરે તો આપણે તરત એમાં ઉત્સાહથી જોડાઈએ અને ચર્ચા કરીએ, પાછી એની બધી ચર્ચા કરીએ. તમારે ઓલો મીઠી જીભ થાય, મીઠી જીભ, પછી જેને પસંદ કરો એની કેટલી ચર્ચા થાય બધી. અને એ ચર્ચાનો આનંદ કોણ લે કે જેની સાથે મીઠી જીભ થઈ હોય એને બહુ આનંદ આવે. હોય કે નહીં બોલો? બધા આમાંથી પાસ થયેલા છો, એકે બાકી નથી કોઈ. તો સેવવા, ગાવા અને વાગોળવા, તમે બધા ગૌપાલન કરો જ છો એટલે ખબર હશે, ગાય ભગવાને એવી બનાવી છે કે બધું પેલા અહીંયા જમા કરે. આપણને થાય કે લે બધું ખવાઈ ગયું, પણ એ જમા કરી રાખે. પછી બધા કામ નિપટાવી પેલા, પછી શાંતિથી બેસી પછી પાછું બહાર કાઢી ચાવે.
મને યાદ છે, હું બહુ સાવ નાની વયનો, લગભગ પાંચ સાડા પાંચ વર્ષ આસપાસ હોઈશું. ચોપાસીમાં અમે ને પિતાશ્રી સાથે હું ઊભો હતો, એટલે ગાય ચાવતી હતી. એટલે મેં એ જિંદગીમાં પહેલી વાર મેં કાકાજીને પ્રશ્ન કર્યો, મેં કહ્યું કાકાજી આ કાંઈ આગળ ખાવાનું તો છે નહીં, તો આ શું ચાવે છે? ત્યારે પિતાશ્રીએ બતાવ્યું કે પહેલાં અહીંયા બધું જમા કરે, પછી એને પાછો મથીને પછી પાછો હોજરીમાં જવાનું. એમ પ્રભુને સેવા કરવી, ગાવા અને પછી વાગોળવા. એ વાગોળી ક્યારે શકો કે જ્યારે ભગવદીનો સત્સંગ મળે અને એ તમારું બરાબર સિંચન કરે ત્યારે આપણે પ્રભુને વાગોળી શકીએ. તો ચતુર્ભુજ દાસજીને શ્રીનાથજી પાસે કુંભનદાસજીએ માંગ્યું કે મેરે એક સંતતિ એસી હોવે જાસુ મેં સત્સંગ કર શકું. ત્યારે કુંભનદાસજીનું પ્રાગટ્ય થયું, હા ચતુર્ભુજદાસજીનું પ્રાગટ્ય થયું. અને સાવ નાની વયમાં, કેટલા અઢાર દિવસના કે અગિયાર દિવસના જ હતા, અગિયાર દિવસના, ત્યારે બ્રહ્મ સંબંધ પણ થઈ ગયું. કેમ કે એ એમના માટે જ જન્મ થયું હતું, સાદી આપણા જેવી સંતતિ નથી. કુંભનદાસજી અરે ચતુર્ભુજદાસજી પરમ મિત્ર શ્રીનાથજીના. તો થોડાક મોટા થયા એટલે ચલો ચતુર્ભુજ દાસ, આજ ગોપિયન કે ઘર માખન ચોરી કો મનોરથ હે. સો એક સમય શ્રી ગોવર્ધનનાથજી વ્રજવાસીન કે ઘર દૂધ દહીં માખન કી ચોરી કરન કો પધારે. તબ ચતુર્ભુજ દાસ કો યહ આજ્ઞા કરે જો કુંભના કે કુંભનદાસજીના દીકરા તું હું ચલ્યો, તું પણ ચાલજે મારી સાથે. સો જાય કે એક વ્રજવાસી કે ઘર મેં પેઠે. બધા ગોપ ગ્વાલો અને કુંભન ચતુર્ભુજ દાસજી. તબ શ્રી ગોવર્ધનનાથજી દૂધ દહીં માખન સબ ખાए. તા પાછે વા વ્રજવાસી કી બેટી ને ચતુર્ભુજ દાસ કો દેખે. શ્રી ઠાકુરજી તો વાસો દિખે નહીં. તબ વહ અપને બાપ કો પુકારી, જો યા કુંભના કે બેટા ને હમારો દૂધ દહીં માખન સબ ખાયો હે.
तब यह बात सुनी के दस पांच व्रजवासी दोरी आए। तब श्री ठाकुर जी तो सखान सहित भाजी गए। वे तो चोरी की रीत जानत हैं और चतुर्भुज दास तो प्रथम ही पहली बार इनके संग आए हते, सो ये तो कछु जानत नाही। ताते वहां ठाड़े होए रहे। सो सब व्रजवासी आए के चतुर्भुज दास को पकड़ी के भली भांति मारे। એક તો પહેલી વાર લઈ ગયા, અનુભવ નહીં કાંઈ, શ્રીનાથજી છોડી દે, પધારી ગયા. વ્રજવાસીઓ ચતુર્ભુજ દાસજીને બરાબર પાછે વે વ્રજવાસી ચતુર્ભુજ દાસ તે કહે, જો આજ પાછે કબહું ચોરી કરન કો પેઠેગો તો હમ તેરે બાપ કુંભના કો પકડી લાવેંગે. ધ્યાન રાખજે, આજ પછી આવ્યો તો કુંભનદાસજીને બોલાવશું. ऐसे कही के व्रजवासी ने चतुर्भुज दास को छोड़ी दियो। तब चतुर्भुज दास श्री गोवर्धन नाथ जी के पास आए। तब श्री गोवर्धन नाथ जी सखान सहित बहुत ही हंसे। હવે એક તો સાથે લઈ ગયા, માર ખવડાવ્યો, ઉપરથી પાછા હસે. તબ ચતુર્ભુજ દાસ ને શ્રી ગોવર્ધન નાથજી સો કહ્યો, જો મહારાજ दूध दही माखन तो सखान सहित आप અરોગે और માર મોકું ખવાઈ. ખાધું તમે ને માર મેં ખાધી. તબ શ્રી ગોવર્ધન નાથજી ને ચતુર્ભુજ દાસ સો કહ્યો, જો તેને હું દૂધ દહીં માખન ક્યો ન ખાયો? અરે કઈ અનુભવ જ નહીં, પહેલી વાર ગયા, જેને અનુભવ હતો એ બધાએ ખાઈ લીધું. તમારે જમણવાર હોય ત્યારે ઉપર થાય, અનુભવ વિના ના હોય બિચારા રહી જાય પાછળ, એને ન મળે. तब श्री गोवर्धन नाथ जी ने क्यों न खायो और जहां मैं भाज्यो और सब सखा भागे तहां तू हूं क्यों न भाज्यो, तू क्यों मार खाए रह्यो? तब चतुर्भुज दास सुनी के चुप होए रहे। सोवे चतुर्भुज दास श्री गोवर्धन नाथ जी के ऐसे कृपा पात्र हते। શ્રીમદ ભાગવત બતાવે છે, અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદગોપ વ્રજૌકસામ યન્મિત્રમ પરમાનંદમ પૂર્ણમ બ્રહ્મ સનાતનમ.
બ્રહ્માજી કહે છે, અહો ભાગ્યમ અહો ભાગ્યમ. આ નંદ વ્રજના વાસીઓ નંદરાયજી અને આ ગોપ ગ્વાલોને ના ભાગ્ય તો જુઓ. યન મિત્રમ પરમાનંદમ પૂર્ણમ બ્રહ્મ સનાતનમ. અરે એક સાદો પણ કોઈ મોટો વ્યક્તિ આપણો મિત્ર હોય તો આપણે કેટલા ગર્વ કરીએ. આ વ્રજવાસીઓને તો જુઓ, એમના મિત્ર કોણ? સાક્ષાત પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. સુબોધનીજી આ આ અધ્યાયો જે બાર તેર ચૌદ આ અધ્યાય છે ને, એ શ્રીમદ ભાગવતમાં શ્રી મહાપ્રભુજીએ પ્રક્ષિપ્ત અધ્યાય માન્યા છે. પ્રક્ષિપ્ત અધ્યાય એટલે બીજા પુરાણમાંથી લીધેલા, પણ આપે સુબોધનીજી કર્યા છે. આપ આજ્ઞા કરે છે, પુનઃ પુનઃ ભાગ્ય સ્મરણમ જ્ઞાપયતિ. અહો અહો બે વાર, અહો ભાગ્ય મહો ભાગ્ય. બે વાર કહેવાનું કારણ શું ખબર છે? સામાન્ય કરતા કોક વિશેષ હોય ને ત્યારે એને બે વાર કહીને બોલાય કે વાહ વાહ. નંદ ગોપસ્ય વ્રજે યે તિષ્ઠંતિ તેષામ સર્વેષામ એવ. આખી દુનિયાની વાત નથી, નંદરાયજીના વ્રજમાં જે લોકો રહે છે એમના માટે બ્રહ્માજી કહે છે અહો અહો. અથ આદૌ નંદસ્ય ભાગ્ય અભિનંદનમ તતો ગોપાનામ. પેલો જે અહો કહ્યું એ નંદરાયજી માટે, બીજો જે અહો અહો કહ્યું એ ગોપો માટે. તતો વ્રજૌ કસામ ઇતિ ક્રમેણ ઉપપત્તિ સ્પષ્ટૈવ. એટલે આ જે અહો અહો કહેવામાં આવ્યું છે એ નંદરાયજી, ગોપ અને પછી બધા વ્રજવાસીઓના ભાગ્ય જુઓ. ન ઉપકારેણે ઉપકારેણ એવ તેષામ કૃતાર્થતા કિંતુ સ્વયં આનંદ રૂપ ફલાત્મા અનિત્ય અપરિચ્છેદ રહિત આનંદ ફલમ. સમજજો વાત. ખાલી ભગવાન પધાર્યા અને આ ધરાનું ઉપકાર કરવા માટે કે ઉદ્ધાર કરવા માટે આ જ કારણ નહીં, પરમ આનંદ રૂપ ભગવાન એમની સાથે ખેલતા રમતા, આનાથી મોટો ભાગ્ય શું હોય?
આવો આનંદ સર્વ ભક્તોને શ્રીનાથજીએ આપ્યો. હજી આમાં કાલનો દિવસ, પરમનો પરમ દિવસનો દિવસ નીકળી જાય ને એટલું ખજાનો હજી પ્રસન્નતાથી બિરાજે છે, કોઈ પ્રશ્ન નથી. હવે આના પછી રાખશું ક્યારેક, બીજી રાખશું, કાંઈ વાંધો. તમે આમ બધા શાંતિથી બેઠા હો ને તો મને એમ લાગે કે બસ મારા બેઠા છે ને કંઈક તત્વની વાત કરી. જો આ બધું થોડું કઠિન છે સમજવું, પણ જો શ્રી મહાપ્રભુજીની કૃપાથી એકવાર હૃદય પ્રદેશમાં ઉતરવા લાગે તો આના જેવો આનંદ સંસારમાં ક્યાંય નથી મળતો. વૈષ્ણવ, હું તો જો બહુ તમને સ્પષ્ટ કહું છું, અમારા પિતૃચરણ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી અને એમની વિદવત્તાની કોઈ હોડ જ નથી ક્યાંય. અમે જે કાંઈ તમને થોડું ઘણું કહી શકીએ છીએ એ એમની જ કૃપા, એમનું કૃપાનો પ્રસાદ અમારા પાસે છે, એ અમે તમને વાંટી રહ્યા છીએ. તો આ એવો અગાધ સાગર છે વૈષ્ણવ. અમે બધાને સૂક્ષ્મ રૂપે એક ઉપદેશ દેશું કે પંદર દિવસે એકવાર વાર્તાજીની પુસ્તક ઉઠાવીને વાંચતા જાઓ. અમે એટલે તો અહીંયા આટલી બધી પાઠશાળા ખોલી છે. હમણાં જ વ્રજ ગમન છે બધાનું, તો અમે આ પાઠશાળા એટલે જ કરી છે કે ભાઈ પંદર દિવસે કે અઠવાડિયે એકવાર ભગવદ નામ તો લેવાય. આપણે એના માટે પેદા થયા છીએ. ખાલી ભોજન, નિદ્રા, પ્યાસ, આ તો આપણા વાડામાં બંધાયેલો હોય ને એ પણ કરે છે એની આપૂર્તિ. તમે ન કરો તો નોંધ કરાવે, આ કરીને નથી કરાવો તો બોલો. તો એનામાં આપણામાં ફરક શું રહ્યું? આપણે કહીએ કે મૂકો થાળી પીરસો, નથી કરતા હેલો બોલો બિચારો હેલા કરે, સરખું થઈ ગયું. આ તો આપણામાં અધિક શું છે ખબર છે? ધર્મ, આપણા પ્રભુ, સેવા અને ધર્મમય આચરણ એ વિશિષ્ટ છે.
આજે પ્રગતિ પાર્કના જે બધા વૈષ્ણવોએ મળીને આ સુંદર આયોજન રાખ્યું. આની પહેલાં પણ અમારા ભાણેજ થાય વસંત બાવા, એમની શિબિર હતી. એના બાદ જયવલ્લભ બાવાની શિબિર હતી. તત્પૂર્વ પણ એક બાલકની શિબિર હતી. ખૂબ સરસ સુંદર કાર્ય છે અને વૈષ્ણવોને ખૂબ એનો લાભ પ્રાપ્ત થાય છે. અમે આ સમસ્ત મંડળને ખૂબ સ્વસ્થ રહો, ખૂબ પ્રગતિ કરો અને પ્રભુ એવી લક્ષ્મી પ્રદાન કરે કે પુષ્ટિ માર્ગના આવા સુંદર સુંદર કાર્યો તમે કાયમી કરતા રહો. બાર વાગ્યાનો ટાઈમ થયો છે, જો કે હજી તત્વની વસ્તુ બાકી છે, એટલે હવે વિશેષ વિસ્તાર ન કરતા સમસ્ત નાના મોટા બધા કાર્યકરો આ આપણા કાર્યમાં જેમણે જેમણે પોતાની સેવા આપી છે એ બધા જ ખૂબ ખૂબ ધન્યવાદ અને આશીર્વાદના પાત્ર છે. અહીં ઉપસ્થિત સર્વે વૈષ્ણવ ખૂબ સેવા કરો, તમારી રતિ મતિ ગતિ કાયમી ભગવત ચરણારવિંદમાં શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીના ચરણારવિંદમાં બનેલી રહે એવી ભગવત ચરણારવિંદમાં વિનંતી કરી આપણા આ ત્રિદિવસીય સત્રને અમે અહીં પૂર્ણ કરીએ છીએ. સર્વેને ખૂબ ખૂબ આશીર્વાદ, ધન્યવાદ.